અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામના ગોમતીનગરમાં વિદેશી દારૂનું કટિંગ થાય તે પહેલાં જીઆઈડીસી પોલીસે દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો અને બે વાહનો મળી કુલ ચાર પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો અંકલેશ્વર જીઆઈડીસી મથકના પીએસઆઈ એવી શિયાળિયા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો દરમિયાન બાતમી મળી હતી કે સારંગપુર ગામની નવી નગરીમાં રહેતો કુખ્યાત બુટલેગર મનીષ ઉર્ફે મલોકાલી દાસ વસાવા અને રોહિત દલસુખ વસાવા બંને એકો વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી સારંગપુર ગામના ગોમતીનગરમાં જથ્થો કટિંગ કરી રહ્યા છે બંને બુટલેગરો ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઉતારી મોપેડ પર મૂકી રહ્યા છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસના દરોડાને પગલે બંને ઇસમો ફરાર થઈ ગયા હતા પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની સાતસો પંચાણું નંગ બોટલ મળી આવી હતી પોલીસે સ્થળ પરથી એક પોઈન્ટ ચોસઠ લાખનું દારૂ અને ઇકો સહિત મોપેડ મળી કુલ ચાર પોઈન્ટ નું લાખનું મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર સહિત બંને બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે 재미 <목소리나>